અમરેલીના બગસરામાં શિવાલયો ગુંજી ઉઠ્યા. શ્રાવણ માસનો પ્રારંભ થતા શિવાલયો ગુંજી ઉઠ્યા. શિવાલયમાં ભાવિક ભક્તો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. અલગ અલગ શણગારો કરી શિવજીના દર્શન કર્યા.
અહીંયા દર સોમવારે અલગ અલગ શૃંગારના દર્શન કરાવવામાં આવે છે. આજ પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ખૂબ ભક્તોની ભીડ જોવા મળી છે.
આજના દિવસે સોમવારે પવિત્ર શ્રાવણ માસનો આરંભ થઈ રહ્યો છે. બગસરા શહેરના મધ્ય ભાગની અંદર આવેલું આ રત્નેશ્વર મહાદેવનું મંદિર લગભગ બસો વર્ષ પૌરાણિક આ મંદિર આવેલું છે. રા માંડલિકના સમયમાં રા માંડલિકના ધર્મપત્ની એવા રત્નાવલી દેવીએ આ મંદિરની સ્થાપના આ સ્થાનની અંદર સતી થયેલ છે અને એમની ઉપર સાક્ષાત ભગવાન રત્નેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ મહાદેવના મંદિરે દર સોમવારે પૂજારી શ્રી હસુભાઈ દ્વારા વિવિધ પ્રકારના દર્શનનો લાભ લેવા લાભ લેવા માટે શહેરના મધ્ય માર્ગથી.
અહીંયા દર સોમવારે અલગ અલગ શૃંગારના દર્શન કરાવવામાં આવે છે. આજ પવિત્ર શ્રાવણ.